પંચમહાલ જિલ્લા મોરવા હડફ તાલુકાની ત્રણ ગ્રામ પંચાયતોની મતગણતરી ચૂંટણી અધિકારી મુકેશભાઈ બારિયાના નેજા હેઠળ યોજાઈ હતી, જેમાં વાડી માતરિયા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે હિતેશકુમાર રમેશભાઈ નાગોરે 175 વોટથી વિજય મેળવ્યો હતો, જ્યારે ધામણી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ભાનુબેન દિલીપસિંહ ઠાકોરે 84 વોટથી વિજય મેળવ્યો હતો, જ્યારે વંદેલી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પ્રિયંકાબેન શિલ્પનકુમાર ઝાલૈયાએ 1049ના જંગી વોટથી વિજય મેળવીને પ્રથમ ઉમેદવારી કરનાર પ્રિયંકાબેનને મતદારોએ જંગી વોટથી વિજયી બનાવીને નારી શક્તિને વધારી છે. એક તરફ સરકાર પણ નારી શક્તિને આગળ લાવવા માટે અનેક પ્રયત્નો કરી રહી છે અને નારી શક્તિ આગળ આવે તેવું કામ વંદેલી ગ્રામ પંચાયતના નવા ચૂંટાયેલા સરપંચ પ્રિયંકાબેને નારી શક્તિમાં કેટલી તાકાત હોય છે તે ચૂંટણીમાં ઝંપલાવીને વિજય મેળવીને નારી શક્તિની શક્તિ બતાવી છે. પોલીસે પણ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચાંપતો પોલીસ બંદોબસ્ત રાખ્યો હતો.
વંદેલી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાઈને ઉમેદવારી મને જાહેર કરી છે. માલીવાડના ચાલૈયા પ્રિયંકાબેન શિલ્પનકુમાર. કામમાં અને કામો કરીશું અને લોકોની હેલ્પ કરીશું. કોઈક મુશ્કેલીમાં એમની મદદ કરી અને આગળ વધારીશું.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.